Anand જિલ્લાના પીપળી ગામમાં શિક્ષણ અને સંસ્કારના સંગમનું દ્રશ્ય જોવા મળ્યું. અમેરિકામાં સ્થિત અગ્રણી ઉદ્યોગપતિ ડોક્ટર પ્રવીણ એચ પટેલે બોરસદ તાલુકામાં બે પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓથી સજ્જ સરકારી પ્રાથમિક શાળાનું ભવન નિર્માણ કરી સામાજિક જવાબદારીનો એક અનોખો દાખલો પૂરો પાડ્યો. ડોક્ટર પ્રવીણ પટેલ, જે તારા ગ્રુપના માલિક છે, એ તેમની માતા તારાબા અને માસી શારદાબાની સ્મૃતિમાં આ શાળા ભેટ આપી. આ શાળાનો લોકાર્પણ કાર્યક્રમ જુલાઈ સોળના રોજ વિભિન્ન મહાનુભાવો અને આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. પીપળી ગામમાં જ્યાં તેમના પરિવારની પરંપરા છે, ત્યાં સાત હજાર સ્ક્વેર ફૂટ વિસ્તારમાં આ અદ્યતન ભવન બાંધવામાં આવ્યું. આ પ્રોજેક્ટને લઈને સ્થાનિકો અને ગ્રામજનોમાં ખૂબ જ ઉત્સાહ અને આનંદ પણ જોવા મળી રહ્યો છે. આ કાર્યક્રમમાં દુબઈથી ડોક્ટર પટેલના પરમ મિત્ર અને શેખ મકતુમ બિન સુહેલ અલ મકતુમના private adviser mister Omar Al Marzouqi ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી, ભાજપના જિલ્લા પ્રમુખ સંજય પટેલ અને શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકીએ પણ શાળાની મુલાકાત લઈને આ કાર્યની પ્રશંસા કરી હતી.
આ સ્કૂલ મેં બાંધી છે મારા માસીના નામની શારદાબેન બાબુભાઈ પટેલ. એ આ સ્કૂલની અંદર એમને સ્ટડી કરી હતી ને એમની યાદગીરીમાં આ સ્કૂલ મેં બે કરોડ પંચોતેર હજાર પંચોતેર લાખમાં તૈયાર થઈ છે ને સ્કૂલ એ પ્રમાણે બાંધી છે કે બધી જ વ્યવસ્થા એની અંદર કેમેરા સિસ્ટમ, સ્માર્ટ ક્લાસ પ્રમાણે ધ્યાન રાખી ને આ સ્કૂલ રેડી કરી છે. એટલે આપણા પીપળીના છોકરાઓ સારી રીતે ભણી ને આગળ આવે એવી આપણી પ્રાર્થના છે.
હા, પહેલાં પેલી સ્કૂલમાં પતરા હતા અને એમાં ગરમી પણ લાગતી હતી. અત્યારે ગરમી નહીં લાગે અને દરેક વર્ગખંડમાં એક નવું સીસીટીવી કેમેરા, પંખા અને બીજું બધું પણ બહુ સરસ સુવિધા થઈ ગઈ છે, એટલે અમને ભણવાની બહુ મજા આવશે.
તારાપુરના વતની અને પીપળી જેમનું મોસાળ છે એવા ડૉક્ટર પ્રવીણભાઈ પટેલ સાહેબ દ્વારા પીપળી ગામની અંદર આ અદ્યતન શાળા બનાવવામાં આવી છે. ત્યારે હું એટલું કહીશ કે આ કોઈ મકાન નથી, આ ગામના બાળકોના ભવિષ્યના નિર્માણનો આ મોટો પાયો છે. આ શાળા થકી આ ગામની અંદર અનેક બાળકો આ સંસ્થામાં ભણવાના છે અને એ ભણતર થકી પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાના છે. ત્યારે ડૉક્ટર પ્રવીણભાઈ પટેલ સાહેબ દ્વારા થયેલું આ નિસ્વાર્થ અને ઉત્તમ કાર્યને હું એક શાળાના આચાર્ય તરીકે બિરદાવું છું. સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દાતાઓની સખાવત, ગામનો પ્રેમ, આ બંને ખૂબ આજે જોવા મળ્યો છે અને દાતાઓનો ભાવ પણ ખૂબ સારો કે આવનારા સમયની અંદર બાળક શિક્ષિત બને, સંસ્કારી બને અને દુનિયા સાથે સ્પર્ધા કરે એ ધ્યેય સાથે એમણે આ સુંદર ખૂબ જ સગવડતાવાળું મકાન બનાવ્યું છે. આની અંદર શાળાની અંદર તમે અંદર જોશો તો ઓરડા પણ પૂરતા માપના, અંદર બધી જ ટેકનોલોજી સાથેનું આ મકાન છે.